પાટણ જિલ્લામાં વઢિયાર પંથકમાં ભારે વરસાદ થતાં ચોમાસુ પાક તો નિષ્ફળ ગયા. હવે મોડે મોડે જમીનો વરાપ લેતા ખેડૂતોએ ચુમ્માલીસ હજાર હેક્ટરમાં ચણાનું મબલક વાવેતર તો કર્યું. હવે બે ત્રણ દિવસ સતત વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ રવિ પાકમાં ચણાના વાવેતરમાં ઈયળ અને જીવાતોનું આક્રમણ થતાં મોંઘા ભાવની દવાઓનો છંટકાવ કરતા છતાં નિયંત્રણ ન આવતા ધરતીપુત્રોની ઊંઘ ઉડી ગઈ છે.
પાટણ જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિમાં ખેડૂતોને પાક નુકસાન વેઠ્યા બાદ સમી અને શંખેશ્વર તાલુકાના ખેડૂતોએ રવિ પાક સારો થાય તેવી આશાઓ સાથે રવિ પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ કમોસમી માવઠુંને સતત બેથી ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ થયું, તેમાં ખેડૂતોના પાકને ભારે નુકસાનની સાથે ચણાના ઊભા પાકમાં લીલી ઈયળોનો ઉપદ્રવ થતા આક્રમણથી ઊભા પાક સુકાવા લાગ્યા. ફરી નુકસાનથી વેઠવા ભીતિ ખેડૂતો ચિંતિત થઈ રહ્યા છે. સમી અને શંખેશ્વર તાલુકાના ખેડૂતોએ ચોમાસામાં ભારે નુકસાન વેઠ્યા બાદ રવિ સિઝનમાં ચણાનો પાક સારો જશે તેવી આશાઓ સાથે પાક વાવેતર કર્યું હતું, પરંતુ હવે સતત વાદળછાયું વાતાવરણ અને કમોસમી માવઠું થતાં ચણાના પાકમાં લીલી અને કાળી ઈયળ સહિત મચ્છી જીવાત આવતા ખેડૂતો ભયભીત બન્યા છે અને ઉપદ્રવ વધે તો સંપૂર્ણ પાક નિષ્ફળ જાય તેવી ભીતિ સેવી રહ્યા છે. મોંઘા ભાવના બિયારણ, ખેડ અને મજૂરી કરી વાવેતર કર્યા બાદ હવે પાકમાં લીલી અને કાળી નાની મોટી ઈયળનો ઉપદ્રવ વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. હવે ઈયળ તેમજ મોલોમસી નામના રોગને દૂર કરવા મોંઘા ભાવની દવા લાવી છંટકાવ શરૂ કર્યો છે.
આ શિયાળામાં તો આ રીતે હોય ને, બીજું આ ઈયળનું ને એ પાક નિષ્ફળ, આ બધો ઈયળો આવે શિયાળામાં, વાતાવરણ એવું હોય એટલે ખરાબ, એટલે આ ઈયળો પડે. પાછી વળી દવા છંટકાવ કરીએ ને પાછા વળી આ અઠવાડિયું જાય ને પાછા વળી જોવા આવીએ એટલે પાછી હતી ને એવી ને એવી હોય.
મતલબ દવાનો છંટકાવ કરવા છતાં ઈયળ જાતી નથી એમ.
હમ જાતી નહીં ઈયળો તો જાતી નહીં. છંટકાવ બે મહિના ડોઝ આલીએ પણ છંટકાવ કરીએ તો જાતી નહીં.
કયા કયા પ્રકારની ઈયળો જોવા મળે?
ઈયળો લીલી ને આ કાળી બે કલરની જોવા મળે છે અત્યારે હાલ.
રિપોર્ટર ભરત સથવારા, પાટણ.